નમસ્કાર દર્શક મિત્રો, આજના દેશના 10 મોટા સમાચાર જોઈએ તો પ્રધાનમંત્રી જનધન યોજના એટલે કે પીએમજેડીવાયને આજે 10 વર્ષ પૂર્ણ થયા છે. આ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને અભિનંદન પાઠવ્યા હતા. આ યોજના હેઠળ અત્યાર સુધીમાં કેટલા ખાતા ખોલવામાં આવ્યા છે તેની પણ સોશિયલ મીડિયા પર દેશવાસીઓને જાણકારી આપતા વડાપ્રધાને કહ્યું કે છેલ્લા એક દાયકામાં 53 કરોડથી પણ વધુ જનધન ખાતા ખોલવામાં આવ્યા છે અને તેમાં 2,31,000 કરોડ રૂપિયા જમા થયા છે. આગળના સમાચાર જોઈએ તો દરિયામાં ભારતીય નૌકાદળની તાકાત વધુ વધવા જઈ રહી છે. દેશની બીજી પરમાણુ સબમરીન આઈએનએસ અરિઘાટ નેવીના કાફલામાં સામેલ થવા જઈ રહી છે, જે હિન્દ મહાસાગર ક્ષેત્રમાં સુરક્ષા પ્રદાન કરશે. આ સબમરીન K-4 જેવી ઘાતક મિસાઇલથી સજ્જ હશે. આ મિસાઇલ 3000 કિલોમીટરના અંતર સુધી હુમલો કરવાની ક્ષમતા ધરાવે છે. ગઈકાલે પ્રથમ વખત દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજમાં તાલીમાર્થી ડોક્ટર સાથે બળાત્કાર હત્યાના કેસ પર દુઃખ વ્યક્ત કર્યું છે. તેમની પ્રથમ ટિપ્પણીમાં તેમણે કહ્યું કે તેઓ નિરાશ અને ભયભીત છે. મહિલાઓ વિરુદ્ધના ગુનાઓથી દુઃખી રાષ્ટ્રપતિ મુર્મુએ ન્યૂઝ એજન્સી પીટીઆઈ સાથે વાતચીત કરતા કહ્યું કે કોલકાતામાં એક તરફ વિદ્યાર્થીઓ, ડોક્ટરો અને નાગરિકો વિરોધ કરી રહ્યા હતા, તો બીજી તરફ ગુનેગારો અન્ય સ્થળોએ ફરતા હતા. બસ, બહુ થઈ ગયું, હવે કંઈક કરવું પડશે. આગળના સમાચાર જોઈએ તો સાયબર ફ્રોડના સમાચારો હવે સામાન્ય બની ગયા છે, પરંતુ દિલ્હીમાં એક એવો કિસ્સો સામે આવ્યો છે જેને બધાને ચોંકાવી દીધા છે. દેશના મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડના નામે રાજધાનીમાં છેતરપિંડી થઈ છે. સાયબર ઠગની હિંમત એટલી વધી ગઈ છે કે હવે સીજેઆઈના નામે 500 રૂપિયાની માંગણી કરી છેતરપિંડીનો પ્રયાસ કર્યો. સીજેઆઈના નામ પર એક ફેક મેસેજ વાયરલ થઈ રહ્યો છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક પોસ્ટ અનુસાર ભારતના મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડ હોવાનો દાવો કરનાર વ્યક્તિએ 500 રૂપિયાની છેતરપિંડી કરવાનો પ્રયાસ કર્યો છે. મેસેજમાં લખ્યું હતું કે હું સીજેઆઈ છું અને કોલેજિયમની અગત્યની મિટિંગ છે અને હું કોનોટ પ્લેસમાં અટવાયેલો છું. શું તમે કેબ માટે 500 મોકલી શકો છો? મેસેજમાં એવું પણ લખવામાં આવ્યું છે કે હું કોર્ટમાં પહોંચીને પૈસા પરત કરીશ. સુપ્રીમ કોર્ટે હવે વાયરલ પોસ્ટની નોંધ લીધી છે અને ચીફ જસ્ટિસના નિર્દેશ પર સાયબર ફ્રોડની ફરિયાદ દાખલ કરી છે. આગળના સમાચાર જોઈએ તો એનએસજીની કમાન હવે વરિષ્ઠ આઈપીએસ અધિકારીને સોંપવામાં આવી છે. બી શ્રીનિવાસનને નેશનલ સિક્યુરિટી ગાર્ડ એનએસજીના મહાનિદેશક નિયુક્ત કરવામાં આવે છે. શ્રીનિવાસન 1992 બેચના બિહાર કેડરના આઈપીએસ અધિકારી છે અને સરકારે તેમની નિમણૂક અંગે સત્તાવાર આદેશ જાહેર કર્યો છે. જમ્મુ કાશ્મીરમાં ગુરુવારે સવારે બે અલગ અલગ એન્કાઉન્ટરમાં ત્રણ આતંકવાદીઓ માર્યા ગયા છે. સેનાએ કહ્યું, માછિલમાં બે, તંગધારામાં બોર્ડર પાસે એક આતંકવાદી ઠાર માર્યો છે. ખરાબ હવામાનનો લાભ ઉઠાવીને આતંકીઓ ઘૂસણખોરીનો પ્રયાસ કરી રહ્યા હતા. દેશના નવ રાજ્યોમાં 12 ઔદ્યોગિક સ્માર્ટ સિટી બનાવવામાં આવશે. આ સિવાય 10 રાજ્યોમાં છ કોરિડોર બનાવવામાં આવશે. પીએમ નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં આર્થિક બાબતોની કેબિનેટ સમિતિએ બુધવારે 28 ઓગસ્ટે તેની મંજૂરી આપી.